નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે સવારે અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આવેલા રામદેવ પીર મંદિરનું તાળું રજાક આલમ નામના એક વ્યક્તિએ તોડી નાખ્યું. તેને મંદિરમાં સ્થાપિત રામદેવની મૂર્તિ તોડવાનો પ્રયાસ કર્યો. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેણે ત્યારે મંદિરમાંથી હનુમાનજી મૂર્તિ પણ ઉથલાવી દીધી હતી. આ ઘટના બાદ મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યક્રમો પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા અને કડક કાર્યવાહીની માંગ કરી. ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપીની પૂછપરછ શરૂ કરી, પરંતુ સ્થાનિક લોકોમાં ભારે રોષ અને આ કેસમાં બાપુનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અનુસાર જો કે સોનિયા બ્લોક બાપુનગર પોલીસ સ્ટેશન હેઠળ આવે છે. વધુ વાત કરીએ તો ત્યારે તેની નજીક રસ્તા પર રામદેવજી મહારાજની એક નાનકડી ડેરી છે. આજે સવારે કોઈ અજાણ્યા વ્યક્તિએ ત્યાં મૂર્તિ તોડી નાખી હતી. ત્યારબાદ કંટ્રોલ રૂમમાંથી માહિતી મળતા બાપુનગર પોલીસ અને ગાયકવાડપુરા પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.